સોશિયલ મીડિયામાં રિવોલ્વર લઈને રીલ બનાવવાની ગાંડી ઘેલછા. અમરેલીની પલક ભટ્ટ નામની યુવતીએ રમકડાની રિવોલ્વર સાથે રીલ બનાવી. રીલ બનાવવાની ઘેલછામાં યુવતી સામે અમરેલી એસઓજી દ્વારા તપાસ કરાઈ. વેબ સિરીઝના પ્રમોશન માટે બનાવવામાં આવ્યું હતું રીલ્સ. તપાસ કરતા રિવોલ્વર રમકડાનું છે, પ્લાસ્ટિકનું છે. હાથમાં ગન લઈને રીલ બનાવનાર યુવતી સામે જો કોઈ અનલીગલી હશે તો કાર્યવાહી થશે તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવેલ.
મીડિયા ઇન્સ્ટાગ્રામ પર ઓફિશિયલ પલક ભટ્ટ નામથી સાથે રિવોલ્વર દેખાડતો એક વિડીયો વાયરલ થયેલ. આ વિડીયોનું એસઓજી પીઆઈ આરડી ચૌધરી દ્વારા તપાસ કરતા આ વિડીયો the game web સિરીઝના promotion માટે પલક ભટ્ટ દ્વારા અપલોડ કરેલ, જેની અંદર જે રિવોલ્વર વેપન દેખાડવામાં આવે છે તે રમકડાનું એટલે પ્લાસ્ટિકનું છે, એટલું હાલ ધ્યાનમાં આવેલ છે. અને આગળ કંઈ ઇલીગલ કોઈ પણ ધ્યાને આવશે તો કાયદેસર કાર્ય કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે.